મુખોટે આર્ટ ગેલેરી નારણપુરા ખાતે યુવા કલાકાર માનસીબેન સગીરાએ સ્વયં તૈયાર કરેલ ચિત્રોનું એકલ પ્રદર્શન દર્શકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. યુવા કલાકાર માનસીબેન સગીરાએ સ્વયં તૈયાર કરેલ ચિત્રોનું એકલ પ્રદર્શન ગુજરાત લલિત કલાની સહાય હેઠળ મુખોટે આર્ટ ગેલેરી નારણપુરા ખાતે અતિથિ વિશેષ ડોક્ટર સિદ્ધાર્થ શાહ, ડોક્ટર અનુપ એસ પટેલ, સુશ્રી છાયાબેન પંડ્યા, વરિષ્ઠ ચિત્રકાર શ્રી અરુણ તલાટી અને શ્રી બિપિન ધામેલ તેમજ કલા રસિકજનોની ઉપસ્થિતિમાં તારીખ 5મી સપ્ટેમ્બર શુક્રવારના રોજથી દર્શકો માટે ખુલ્લું મૂક્યું છે. આ પ્રદર્શનમાં માનસીબેન દ્વારા પ્રસ્તુત કરાયેલ ખૂબ જ પ્રેમ અને લગનથી બનાવેલ શ્વેત, શ્યામ અને રંગીન ચિત્રોને મહેમાનશ્રીઓ અને સ્વજનશ્રીઓએ હૃદયના ઊંડાણથી આવકાર્યા હતા તથા તેમને શબ્દ પુષ્પોથી પ્રોત્સાહિત કર્યા હતા. માનસીબેનની શારીરિક અક્ષમતા ઉડીને આંખે વળગે છે, પણ તેમના ચિત્રોમાં ગતિ અને શક્તિ છે, પ્રેરક સંદેશાઓ છે, પડકારને અતિક્રમી જવાનું જોમ છે. ડોક્ટર સિદ્ધાર્થ શાહ દ્વારા જણાવવામાં આવ્યું કે માનસીબેનને દરેક વ્યક્તિ પ્રોત્સાહન આપે છે, પણ વાસ્તવમાં તેમની સ્વયંની ગતિવિધિ અને ચિત્રો દર્શકોને ઉત્સાહ આપે છે. મહેમાનશ્રીઓએ ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ આપ્યા હતા. સ્વયં માનસીબેન દ્વારા જ સમગ્ર પ્રદર્શનના ઉદ્ઘાટનનું સરસ, સહજ અને સરળ ભાવે સંચાલન કરવામાં આવ્યું હતું. સર્વે ખૂબ જ આત્મીયતાથી પ્રદર્શન માણ્યું હતું. આ પ્રદર્શન તારીખ 6ઠ્ઠી અને 7મી સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 4થી 8 દરમિયાન નિહાળવા મળશે. તો પ્રદર્શનના આ શેષ દિવસોમાં પ્રદર્શન નિહાળવા અને કલાની દુનિયામાં માનસીબેન સાથે કલા સંવાદ સાધવા અને કલા આનંદ માણવા સર્વને નિમંત્રણ છે.
સધીરા માનસી, હું અમદાવાદથી છું અને મેં આજે સોલો શો કરેલો છે મારો, જેમાં મેં મારું ચારકોલ એક્રેલિક કલર્સમાં, વોટર કલર્સમાં એમ કરીને મેં મારા ઘણા બધા આર્ટ અહીંયા મૂકેલા છે. પોર્ટ્રેટ ચારકોલ જે છે એમાં મારું સ્પેશિયાલિટી છે, જેમાં મને કામ કરવાનું ઘણું મજા આવે છે. અને હું લગભગ 6-7 વર્ષથી આ ફિલ્ડમાં છું. હું one by one, step by step આગળ વધી રહી છું. મેં પહેલાં ગ્રુપ શો પણ કર્યા છે. મેં 6થી 7 ગ્રુપ શો કર્યા છે. હું મુંબઈમાં બી આર્ટ એક્ઝિબિશન કરીને આવી છું. તે સિવાય હું કેરિકેચરને એ પણ બનાવું છું, જેનું હેપી સ્ટ્રીટ જે ચાલે છે ત્યાં હું એની સેવા પણ આપી રહી છું. હું એની વોલન્ટિયર પણ છું. તે સિવાય હું ડ્રોઈંગ ક્લાસ પણ ચલાવું છું, જેમાં નાના નાના બાળકો આવે છે. વર્કશોપ બી હું અટેન્ડ કરું છું.